પ્રથમ સ્કંદ સામાન્ય અધિકાર લીલાની અંદર સૌથી પહેલામાં પહેલી વાત આવી, સવૈ પુંસામ પરો ધર્મો યતો ભક્તિરધોક્ષજે. અધોક્ષજ ભગવાનની ભક્તિ કરવી એ આપણો પરમ ધર્મ છે. અધોક્ષજ એટલે કે જેની દ્રષ્ટિ ચરણ તરફ ઝૂકેલી છે, ચરણમાં રહેલા ભક્તો ઉપર રહેલી છે, એવા ભગવાન. એટલે જે પાછળ આપણે દર્શન કરીએ છીએ શ્રી શ્રીજી બાબા, એ બોલો શ્રી ગોવર્ધનનાથ કી. એમના દ્રષ્ટિ ક્યાં છે, નયન ક્યાં છે, આંખો ચરણ તરફ ઝૂકેલી છે. કેમ? તો કે ચરણમાં કોણ હોય? તો કે ભક્તો. આપણે બધા જે ભક્તિ કરીએ છીએ તે ચરણાંબુજા ભક્તિ છે, એટલે આપણે ચરણ આપણી દ્રષ્ટિમાં પહેલા આવે ભગવાનના. ભજ સેવાયામ તીન પ્રત્યય લાગતા જે શબ્દ થયો ભક્તિ, ચારે બાજુથી બધે પ્રકારે સર્વ પ્રકારે જે થાય એ ભક્તિ. પછી એમાં કશું બાકી નથી રહેતું. એટલે કે તનુજા, વિત્તજા અને માનસી, જે મહાપ્રભુજીએ ત્રણ શબ્દો આપણને આપ્યા. તો ભગવાનની સેવા થાય. સેવા કરી પણ ખાલી શરીરથી કરી, ફિઝિકલી કરી, તો પછી એ વખતે આપણું કોન્શિયસ ક્યાં હતું એ અગત્યનું છે. જો આપણે પોતે 100% અહીંયા નહોતા સેવા કરતી વખતે, તો એ સેવા પહોંચી નહીં. સેવા ક્યારે પહોંચે? તો કે જ્યારે ફિઝિકલ એકલી કરે તો નહીં, ફિઝિકલની સાથે સાથે ચૈતસિક મન પણ ત્યાં હોય.
સ્પિરિચ્યુઅલી. આપણું મન જ્યાં શરીર છે ત્યાં મન હોય એવું રહે છે કે પછી ફરવા જતું રહે છે? ઘડીકમાં અમેરિકા, ઘડીકમાં લંડન. તમારે તો બ્રિટિશ પાસપોર્ટ એટલે આમ ક્યાંય મોટે ભાગે બહુ આમ વિઝાનો પ્રશ્ન ન રહે, એટલે ગમે ત્યાં પહોંચી જાઓ. હે, બ્રિટિશ પાસપોર્ટવાળા ગમે ત્યારે ગમે ત્યાં જતા રહે, એને કાંઈ વાંધો આવે પણ ગમે ત્યાં જવાય. શરીર અહીં બેઠું હોય, ભલે ને અત્યારે કથામાં હોઈએ, રેણુકાબેનને જીતુભાઈ યાદ આવતા હોય મુખિયાજી, તો પછી અમેરિકા એને વાર ન લાગે, એથી પહોંચી જાય. એમનું મંદિર પેલું કેન્ટનનું યાદ આયા કરે, એવું છે. એટલે શરીર જ્યાં હોય ત્યાં મન હોય એ બહુ જરૂરી છે. પણ મન ત્યાં, શરીર જ્યાં છે ત્યાં ક્યારે રહે કે જ્યારે ત્યાં એક વસ્તુ રોકાયેલી હોય. શું? આ દાખલો હું કાયમ આપું હો મામી. મથુરા યમુના મહલમાં કથા અને પેલા છોકરાઓ આગળ પાછળ ફર્યા કરે, આમ કેમેરો ચાલે, કથાનું શૂટિંગ થાય અને પેલા છોકરાઓ સામેથી જ આવ જા કરે, આમ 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 આવ જા કરે. પેલા બે દાડા તો સહન કર્યું, આમ આમ જોયા કરે મામા. પછી તો ઊભા થઈને ચાલુ કથા, જેવો પેલો આમ કેમેરાની આગળથી આમ જવા ગયો ને, એટલે ઊભા થઈને મામાએ બરોબર ટપકાવી દીધો પેલાને કે ભાન નથી પડતું, આ કેમેરો અહીંયા છે ને સામે એથી તું આવજા કરે છે, એમ નહીં કે નીચેથી જઈએ ક્યાં પાછળથી જઈએ. કેમ? ત્યાં પૈસા લાગેલા છે. પૈસું જ્યાં હોય ને ત્યાં મનને લઈ નથી જવું પડતું, મન આપોઆપ જાય ને મન જાય એટલે તનને પણ લઈ જ જવું પડે છે, એની મેં તો પહોંચી જવું પડે છે, છૂટકો નથી. એ દાખલો તો હું દર કથામાં યાદ કરું. એક કથા એવી નહીં હોય બાકી કે જેમાં આંખ સામેલી બનેલી ઘટનાને, એટલે જ્યારે ચેતસ્તત પ્રવણમ સેવા મહાપ્રભુજીનું વાક્ય આવે એટલે આ દાખલો યાદ આવી જાય.
એટલે તમે બધા પણ ભાઈઓ, હે, એક જગ્યાએ બેઠા બેઠા કરવું હોય તે કરજો, પણ વારે ઘડી આમ આવ જા આવ જા આવ જા ના કરી રાખશો. હા.